મિત્રોને ને હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ, તો તમે પણ મજામાં જ હશો. ને આજ તો આપણે બ્લોગ નહીં બનાવવાનો, આજ બ્લોગમાં થોડોક અલગ આજ બ્લોગ છે કા પ્રિયંકા?
હમ.
તો આપણે પહેલાં તો જો બટેકા બાફવા મૂકવાના છે, તો બટેકા બાફવા મૂકી દઈએ ને આપણે બટેકા લઈ ને ઠેઠ સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે કેવી રીતે આપણે બનાવી છે તમે બધા જોજો કા પ્રિયંકા?
હમ. હમ.
નવાર જોઈ લો, મહેન્દ્ર તો સાયકલ હાકે છે રહ્યો, અને અમારા રવિભાઈ તો જોઈ લે લેસન લખે છે રે.
ફટાફટ લેસન.
આમ તો જુઓ તો બ્લોગે છે અને આપણે રેસીપી છે, અને બે આપણે બ્લોગ બનાવીને રેસીપી બનાવી, તમે બંને રહેજો.
હમ. તો જો બધી મમ્મી વસ્તુ કરી રાખી.
તો આપણે જોઈ લો આ બટેકા બાફવા મૂકી દઈએ, હવે આમાં પાણી નાખી દઈએ અને બટેકા આપણે બાફવા મૂકી દઈએ. તો થોડીક વાર રાહ જોશી, બટેકા ચડી જાય એટલી વાર. ગેસ માથે આપણે ગેસ ચાલુ કરી દીધો છે, તો હવે આપણે બટેકા મૂકી દીધા બાફવા.
જો મમ્મી મૂકી દીધા બટેકા બાફા.
હા, બટેકા આપણે મૂકી દીધા બાફવા, કેમ કે અત્યારે થોડાક બટેકા છે, અત્યારે હવે આપણે બીજા જે મૂકવાના અલગ છે, તો અત્યારે થોડા થોડા બ્લોક મૂકા કેમ આમાં મૂકી દઈએ, કેમ કે બટેકા ચડી જાય ને એટલે વાર લાગે. થોડા થોડા મૂકીને તો ઝપાટ ચડી જાય.
હમ.
હવે આપણે બે ત્રણ વાર મૂકશે ને એટલે ઝપાટ ફટાફટ ચડી જશે.
હમ.
ત્યાં સુધી બધા બધા બન્યા રહેજો. ને આપણે તો જોઈ લો ભૂંગળા તો આપણે તળી નાખ્યા છે.
જો દેશી ભૂંગળા.
આપણે ભૂંગળા કેમ કે મોરથી તળી નાખ્યા, એમ કેમ કે બધો કામ ભેગું એક કાંઈ ન થાય. તો બટેકા કઈ રીતે વઘારું છું, કઈ રીતે બનાવું છું, તો તમે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
હમ.
તો તમને જો મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હમ.
તો ઠેઠ સુધી બ્લોકમાં બન્યા રહેજો. બટેકા પણ મોરી નાખ્યા છે અને આપણે બાફી નાખ્યા છે બધા, થોડા થોડા કરી કરીને આપણે બટેકા બહુ વઘારી નાખ્યા છે. અને હવે આપણે મોરી પણ નાખ્યા છે, મસ્ત મજાના સોલીને આપણે મોરી અને વઘારી પણ રેડી કરી નાખ્યા છે. તો હવે આપણે જો કાથરોટ પણ અત્યારે ધોઈ નાખી, આપણે થોડીક આમ કે ધોઈ અને અત્યારે જ લઈ આવી ધોઈ, અને હવે આપણે એને મૂકશી ચૂલા માથે.
હમ નવી.
આપણે વળી પાછો ફરી વાર ગેસ ચાલુ કરશે અને આપણે મૂકી દઈએ તેલ.
હમ.
હવે આપણે આમાં નાખશી તેલ, કેમ કે આમાં ભૂંગળા તર્યા હતા એ તેલ પડ્યો છે, તો આપણે એ નાખી દઈએ પણ હાલે, કેમ કે એ જોય.
હમ. તો જો મમ્મી તેલ કકડાવે મસ્ત મજાના, નહીં મમ્મી?
હમ ને આપણે તેલમાં રાઈ મીઠા તેલ તો ઘણો ઘણો નાખીને મસ્ત મજાનો બનશે. તો તમે બ્લોગ જોવાનું ભૂલતા નહીં,
હમ. બ્લોગ જોવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરવાનું ભૂલતા નહીં, અને જો વિડીયો ગમે તો મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો. હા, આપણા પહેલામાં તો રાઈ થઈ ગયું છે, આપણે રાઈ નાખી દઈએ.
હમ. પેલા જ મમ્મી રાઈ કાઢે નહીં મમ્મી?
હા, રાઈ કાઢવી પડે ને.
હમ. જો અહીંયા નાખી ની અંદર.
હા, આમાં નાખી દઈએ રાઈ, ઘણી રાઈ નાખી તો મસ્ત મજાના અસર મસ્ત બને.
જો રાઈ ઉડે કેટલી નહીં મમ્મી?
ઉડે ને રાઈ તો ઉડે, આપણે પાકી જાય ને હા મસ્ત મજાની કાળી રાઈ થઈ જાય ને ત્યારે આપણે બટેકા વઘારશે ને એટલે મસ્ત મજાનો એનો સ્વાદ અલગ આવે, અસલ આમ મજા આવે, એમ સારો લાગે.
હમ તો જો આપણી મમ્મી કરે છે.
તો આપણે એક ચમચો લઈ લઈશું, ચમચા બધો હવે આ તો આપણે તમારે બતાવે છે ભૂંગળા તો બની ગયા. હવે મસ્ત મજાના આપણે આમાં નાખી દઈશું મરચાં, આમાં નાખી દઈશું પછી આપણે મરચાં જે સારા લાગે તો સારા, તમારે જેવા મજા આવે એવું બનાવવાનું.
મરચા,
તમારે બહુ તીખા લાગતા હોય તો તમારે જેવી તમારી એમ કે સ્વભાવ પ્રમાણે હોય તો મરચાં તમારે ઘણા લાગે તો ઘણા નાખવાના અને તીખા ઓછા ભાવતા હોય તો ઓછા નાખવાના.
પછી મીઠું.
પછી આપણે નાખી દેવાનું મીઠું. આપણે રાઈ જો ધુહાણો હાવ મસ્ત મજાની રાઈ અસલ કડકડી ગઈ છે, જો ધુહાણો બહુ કાઢે છે એટલે રાઈ હારી મસ્ત મજાની થઈ ગઈ છે.
જો આવી રીતના થઈ જાય એટલે થઈ જાય આપણી રાઈ ની મમ્મી.
હાવ કાળી થઈ જાય ને એટલે મજા આવે. આપણે હવે નાખી દઈશું હળદર.
હળદર.
આપણે હળદર નાખી દઈશું. હું તો હળદર ઘણી નાખું એટલે મસ્ત મજાના પીરા થાય બટેકા,
હવે પીરા તો હે બટેકા.
મજા આવે. પણ પીરા અતિશ પીરા થાય ને આપણે નાખી દઈશું આ પહેલાં ગરમ મસાલો.
હા. હમ
તમારે દુકાનમાં જડી જાય ગરમ મસાલો, ઘણા શાક બનાવતા હોય બેનને ખબર હોય.
હમ હમ
તો આપણે નાખી દેવાનો ગરમ મસાલો. તો આપણે અસલ રાઈ હવે કડકડી ગઈ છે, તો હવે આપણે નાખી દઈશું એમાં બટેકા.
જો મસ્ત મજાના બનાવીને હવે નાખવાના છે બટેકા.
એટલે હવે નાખી દેવાના, આ રીતે નાખી દેવાના, આ રીતે નાખી દેવાના થોડા થોડા કરી
જો કેવો મસ્ત.
મસ્ત મજાના અસલ વઘરી જશે.
હમ એમ કરી કરી મમ્મી બધી વસ્તુ નાખી.
બધા આપણે નાખી દીધા, આપણે રાઈ મરચું આમાં બધો નાખી દીધો એટલે કાંઈ આપણે એ ટેન્શન છે નહીં.
જો બધી વસ્તુ અંદર નાખી દીધી છે.
પકડ લેતી પકડ આપણે પકડ લઈ અને હવે આને આપણે મસ્ત આમ કરી આ એક બટેકો બહાર પડી ગયો તો એ બટેકો આપણે અંદર નાખી દેવાનું, કેમ કે ઘરમાં વસ્તુ વાંધો નહીં. આવી રીતે હવે આને હલવી લેવાનું.
જો
આપણે ગેસ નીચે ઉતારી તો હાલે, કેમ કે આમાં તો એવું તેલ બેલ ને કાંઈ એવું અતિશ તો કાંઈ હોય નહીં.
તો જો મમ્મી કરી કરી કેવું મસ્ત બનાવી લીધું. તો મમ્મીને આવડે, આપણાને આવડે નહીં.
મસ્ત મજાના બટેકા ભૂંગળા બની જશે.
જો
તમને જો વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો અને નવા ચેનલ હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને.
હમ
અમને એમ બ્લોગ આવતા રહેશે.
જો પણ જેને પણ ના આવડતા હોય ને તે આ વિડીયો જોઈને શીખી પણ જશો.
જોઈ લો, હા આવડી જશે. જેને ના આવડતો અમુકને બિચારા ના આવડતા હોય, ઘણા હોય એવા, એક આપણે ના હોય, ઘણા ના આવડતા બિચારા.
હમ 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 તો જો મમ્મી વાત વાત જો કાક મસ્ત આવી રીતના થઈ ગયા.
જો આ રીતે થઈ ગયા બટેકા ભૂંગળા.
જો પીળા પીળા નહીં મમ્મી?
હા મસ્ત મજાના બટેકા ભૂંગળા બની ગયા છે. અને આપણે હવે આમાં થોડાક બટેકા નાખી દેશી.
આપણે જોઈ લો આ બટેકા ભૂંગળા
ડીશ રેડી.
ડીશ થઈ ગઈ રેડી. તો આવો બધા બટેકા ભૂંગળા ખાવા. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો કા.
હમ
અને આ વિડીયો આવો નવો વિડીયો બનતા રહેશે. અને અમારે મહેન્દ્રને ભૂખ લાગી છે, મહેન્દ્ર અમારે ચાખશે. જે લો એ લમણા વારે છે ને, એટલે બે બાજુ પર ચાખીને બતાવી, કેમ કે રેસીપી ઝપાટે બની જાય છે, બનાવતા આવડતી હોય તો.
હમ
કેવા થાય? મસ્ત થાય. આવો બધા બટાકા ભૂંગળા ખાવા.
તો જો આપણે મસ્ત મજાની ડીશ રેડી.
મસ્ત બને. અને આમાં લીંબુ નાખો ને તો એથી મસ્ત સ્વાદ લાગે. લીંબુ વગેરે સારા લાગે.
ખટ મીઠા અને મજા આવે.
હા, મસ્ત લાગે.
હમ
હવે બટેકા ભૂંગળા બની ગયા છે.
હમ તો જો.
તો આવો બધા બટેકા ભૂંગળા ખાવા. જો વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.